નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને સાથે હું છું અમિતા. છેલ્લા કેટલાય સમયથી આપણે જોયું છે કે પરિસ્થિતિઓ એક બાદ એક પડકારજનક સામે આવી રહી છે, પણ શું આપ એ માનો છો કે આ પડકાર જે પરિસ્થિતિઓ આપણને આપી રહી છે તેની પાછળ એક કારણ ગ્રહોની ચાલ પણ ગણવામાં આવી રહી છે? કેટલાય જ્યોતિષ નિષ્ણાંતો આ વાતમાં માને છે અને જણાવે પણ છે કે આ ગ્રહોની ચાલ જ છે કે જેના કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે હાલ બેહાલ બન્યા છે. પણ આવું કેવી રીતે થઈ શકે? તો આ જ વાતની સમજ આજે મેળવીએ, જેના માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર પૃથુલ મહેતા. આપનું સ્વાગત છે. પીએચડીમાં આપે જે પીએચડી કરી છે જ્યોતિષ શાસ્ત્રમાં અને આપે જે આકલન કર્યા છે, આકલન અમે પણ જોયા છે. અખબારમાં આપના જે આગાહી આવી છે, આપણે છેલ્લા વર્ષ એટલે કે બે હજાર ચોવીસમાં ભૂકંપની આગાહી કરી હતી અમેરિકામાં, એ સાચી પડી. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ગયા મતલબ આ માર્ચમાં પણ આપે આગાહી કરી હતી છ દેશમાં ભૂકંપની, એ પણ સાચી પડી. અને એટલું જ નહીં, આજે બાર જૂને કરુણાંતિકા સર્જાઈ, જે પ્લેન ક્રેશ થયું, તેને માટે પણ આપે આગાહી કરી હતી અખબાર પત્રમાં કે એક આકાશીય ઘટના જે સમાચાર પત્રોની હેડલાઇન્સ બનશે. આ બધી આગાહી આપે કરી, આપની પાસે જ્ઞાન હતું, આપે અધ્યયન કર્યું હતું, પરંતુ સામાન્ય માણસને એ સ્વાભાવિક છે સવાલ થવો કે આગાહી કેવી રીતે થાય?
પહેલી બાબત તો જ્યોતિષશાસ્ત્ર એટલું અદ્ભુત વિજ્ઞાન છે કે ગ્રહ નક્ષત્રનો એક ચોક્કસ સંયોગ જ્યારે ઊભા થતા હોય ત્યારે કોઈ ઘટના અવશ્ય આકાર લે.
હમ
પણ ખૂબ કઠિન વિષય છે આ, સરળ નથી. અને અલગ અલગ ગ્રંથોમાં ખાસ કરીને દર્શક મિત્રો જાણી શકે એટલા માટે થોડું રેફરન્સ પણ આપવા માંગીશ કે આનું મૂળ સ્તોત્ર કયું છે. તો વરાહમિહિર જે છે ખૂબ મોટા આચાર્ય થઈ ગયા અને એમણે અલગ અલગ ગ્રંથોની રચના કરી છે. વરાહમિહિરે બૃહદ જાતક છે, બૃહદ સંહિતા છે. એક મેદિની જ્યોતિષ જે છે એક અદ્ભુત કોન્સેપ્ટ છે. મેદિની એટલે પૃથ્વી.
હમ
તો પૃથ્વી પર જ્યારે કોઈ અસામાન્ય ઘટનાઓ આકાર લેતી હોય, પછી રાજકીય ભૂકંપની વાત હોય કે ખરેખર નેચરલ ડિઝાસ્ટરની વાત હોય કે શેર બજારની વાત હોય, તો આ બધા માટેના ચોક્કસ સૂત્રો મેદિની જ્યોતિષમાં છે, એક શાખા છે.
હમ
એટલે એક મેડિકલ એસ્ટ્રોલોજી અલગ એક બ્રાન્ચ છે, કરિયર એસ્ટ્રોલોજી એક બ્રાન્ચ છે. એમ મેદિની જ્યોતિષ જે છે એ નેચરલ ડિઝાસ્ટર માટેનું એક ફાઉન્ડેશન તમને કરી આપે છે કે ભાઈ આમાં કયા સૂત્રો એવા છે. તો અલગ અલગ ગ્રંથોમાં ચોક્કસ આ બાબતો લખેલી છે. પણ અમિતા, ખૂબ કઠિન એટલા માટે છે કે આ સામાન્ય કોઈ એસ્ટ્રોલોજરનું કામ નથી. પણ મારા વિદ્યાર્થીઓનું હું ભણાવું છું તો એમાં પણ આ એક વિષય મેં લીધો છે કે જેના કારણે રાષ્ટ્રના હિતમાં આપણે કંઈક પ્રિકોશન્સ આપણે લઈ શકીએ.
હમ બિલકુલ.
તો વર્ષોનો અનુભવ, એટલે ખૂબ બહોળો અનુભવ જરૂરી છે, સાથે સાથે લોજિક. એસ્ટ્રોલોજીમાં એવું છે કે તર્ક વિનાની કોઈ પણ બાબતો ચાલી શકે નહીં.
હા.
તો લોજિક મુખ્ય છે કે ભાઈ સૂત્રો તમને મહર્ષિઓએ આપી દીધા છે, અલગ અલગ ઓગણીસ પ્રવર્તકો છે જ્યોતિષશાસ્ત્રના, એમના સૂત્રો છે, એ સૂત્રોને લોજિકલી કઈ રીતે અપ્લાય કરવા નેચરલ ડિઝાસ્ટરના પરિપ્રેક્ષમાં આપણે વાત કરીએ તો, અને સાથે સાથે ગોડ ગિફ્ટ પણ ગણાય, કારણ કે ઇન્ટ્યુશન પાવર પણ બહુ જ વર્ક કરે. તો જ્યારે વ્યક્તિ ચારિત્ર્યવાન છે, જ્યારે એને કર્મમાં આસ્થા છે, પોતે સત્કર્મ કરે છે, પ્રમાણિકતા સાથે પોતાનું પ્રોફેશનમાં આગળ વધી રહી છે, તો હું એવું માનું છું કે ચોક્કસ ગુરુદેવના પણ આશીર્વાદ મળતા હોય તો સત્યથી નજીક આપણે પહોંચી શકીએ.
હમ
પણ ત્રણ બાબતો કહેવા માંગીશ કે નેચરલ ડિઝાસ્ટરની જ્યારે વાત આવે, સ્વાભાવિક પ્રશ્ન થાય દરેક વ્યક્તિને કે ભાઈ આ પ્રિડિક્શન કેવી રીતે થતા હશે?
હમ
અને ફક્ત હું નહીં, ઘણા જ એસ્ટ્રોલોજરે પ્રિડિક્શન સારા કર્યા છે, એટલે એ એ આ પ્રમાણ છે કે astrology is a wonderful science.
જી.
પણ એમાં ત્રણ બાબતો અગત્યની છે. સૌથી પહેલી બાબત આવે છે ગ્રેવિટીની, જેને આપણે ગુરુત્વાકર્ષણ કહીએ છીએ.
હમ
બીજું છે કોમ્બિનેશન, એક જે મેં કહ્યું એ પ્રમાણે એક સ્પેસિફિક કોમ્બિનેશન્સ ઊભા થતા હોય છે ગ્રહ નક્ષત્રના આધારે. અને ત્રીજી બાબત આવે છે તત્વ, એલિમેન્ટ, કે અગ્નિ તત્વની જ્યારે ડોમિનન્સ વધારે હોય તો અગ્નિભયની વાત આવે, પૃથ્વી તત્વમાં ભૂકંપની વાત આવે, એ તો તત્વનું પણ એટલું જ મહત્વ છે. તો ત્રણ અલગ અલગ દ્રષ્ટિકોણથી આ બાબતને જોવા જેવી છે.
આપે જે આ ત્રણ દ્રષ્ટિકોણ કહ્યા, તો અગર આ વ્યૂ પોઈન્ટને જોવામાં આવે તો એને વિસ્તારથી કેવી રીતે સમજવું? અને તમે જ કહ્યું કે તર્ક બહુ જરૂરી છે, કારણ કે આજની પેઢીને તો સમજાવવી પણ પડે, તો એની પાછળ કોઈ વૈજ્ઞાનિક આધાર પણ મળે ખરા?
જી જી ઘણી વખત મને આ પ્રશ્ન પૂછવામાં આવે છે કે વૈજ્ઞાનિક આધાર શું? તો સૌથી પહેલા તો ખાસ કહેવા માંગીશ કે જ્યોતિષશાસ્ત્ર ઇટસેલ્ફ વિજ્ઞાન છે.
હમ હમ
તો વિજ્ઞાનને અલગ મૂકીને જ્યોતિષશાસ્ત્રને જોવાની એટલા માટે જરૂર નથી કે ઇટસેલ્ફ એ સાયન્સ છે. હવે થોડુંક હું સાયન્ટિફિકલી સમજાવવા માંગીશ કે ગ્રેવિટેશનલ ફોર્સની સૌથી પહેલા બાબત સમજવા જેવી છે કે આપણા મહર્ષિઓએ ઓબ્ઝર્વ કર્યું જે તે હજારો વર્ષ પહેલા કે જ્યારે ગ્રહો પોતાના એક્સિસ પર સિસ્ટમેટિકલી ફરે છે સોલાર સિસ્ટમમાં, તો જ્યારે ગ્રહો એક તરફ આવી જાય, પૃથ્વીના કોઈ પણ એક ભાગમાં સમજો કે ભાઈ એ શંભુ મેળો થઈ જાય, જેને આપણે ષડગ્રહી યોગ કહીએ છીએ, સપ્તગ્રહી યોગ કહીએ છીએ, અષ્ટગ્રહી યોગ કહીએ છીએ, તો જ્યારે છ, સાત કે આઠ ગ્રહો એક સાથે એક જ રાશિમાં અથવા એક નક્ષત્રમાં અથવા વિધિને જેને કહેવાય થર્ટી ડિગ્રી કે સિક્સટી ડિગ્રી પર આવી જાય, ત્યારે ગ્રેવિટેશનલ પુલ વધી જાય.
હમ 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 અચ્છા, જી જી હા. હમ
ખાસ કરીને ભૂકંપની વાત કરીએ તો એ ટેક્ટોનિક પ્લેટ્સ હોય છે પૃથ્વીના પેટાળમાં.
હા, એ
તો એ ટેક્ટોનિક જે પ્લેટ્સ છે એ ઇમ્બેલેન્સ ક્યારે થાય કે જ્યારે પૃથ્વીના કોઈ એક ભાગમાં ગ્રેવિટેશનલ પુલ વધી જાય અને એના કારણે એ પ્લેટ તૂટી જાય અને એના કારણે ભૂકંપ આવતા હોય છે.
હમ
તો જ્યારે પણ આવા સાત કે આઠ ગ્રહો એકસાથે ભેગા થતા હોય તો ચોક્કસ એક ઘટના આકાર લે. અને ગુરુત્વાકર્ષણની વાત જ્યારે આ નીકળી છે ત્યારે એક વસ્તુ ખાસ કહેવા માંગીશ, ખૂબ રસપ્રદ બાબત છે, ઘણા લોકો અજાણ હશે આપણે કોઈ પણ આજની જનરેશનને પૂછીએ કે ભાઈ, ગુરુત્વાકર્ષણ બળ એટલે એની એની જે ગ્રેવિટીની વાત કોણે કરી, એટલે કહેશે ન્યૂટને.
હમ હા, બિલકુલ.
તો સત્તરમી સેન્ચુરીમાં ન્યૂટને કહ્યું કે ભાઈ, સફરજન ઉપરથી પડ્યું એટલે, તો પશ્ચિમ જગત એવું માને છે કે સત્તરમી સદી પહેલા સફરજન નીચે પડતું જ નહોતું.
<laughs>
તો આ ખરેખર જે છે સિદ્ધાંત એ આપણા મહર્ષિ કણાદે આપ્યો છે.
અચ્છા.
અને ગુજરાતવાસીઓ માટે ગૌરવની વાત છે કે મહર્ષિ કણાદ જે થઈ ગયા એ ભગવાન બુદ્ધ અને મહાવીરના સમયમાં હતા.
હમ
એમનો જન્મ પ્રભાસ પાટણમાં થયો હતો અને એમણે કણની વાત કરી. એટલે કણાદ જે છે એ કણ એટલે શું છે? તો એટોમિક અને જે મોલિક્યુલરની વાત કરી, પરમાણુની જે વાત કરી, એટોમિક જે થિયરી આપી એ મહર્ષિ કણાદે આપી હતી.
હમ
તો આ તો બહુ ઓછા લોકોને ખબર છે. અને ગુરુત્વાકર્ષણની પણ એમણે જ વાત કરી અને એ પછી એમના જ આ આધાર લઈ અને ભાસ્કરાચાર્યએ એક શિરોમણી કરીને ગ્રંથ આપ્યો અને એ જે સિદ્ધાંત શિરોમણી ગ્રંથ હતો એમાં એક શ્લોક છે, મને એક્ઝેક્ટ તો યાદ નથી, પણ ભૂગોલો ધ્રિયમાણઃ સ્વયં ગુરુત્વેન કિંચિત સમંતાત. આ શ્લોક ભાસ્કરાચાર્ય બારમી સદીમાં આપ્યો હતો, ટ્વેલ્થ સેન્ચુરીમાં, અને એનો અર્થ થાય કે જે પૃથ્વી જે છે એ પોતાના બળથી, પોતાના ગુરુત્વાકર્ષણ બળને કારણે આકાશમાં સ્થિર રહી શકે છે. તો બારમી સેન્ચુરીમાં ગુરુત્વાકર્ષણની વાત કરી હતી અને આપણે પશ્ચિમી જગતની આંધળી દોટમાં આપણે એવું માનીએ છીએ કે ન્યૂટને આ સિદ્ધાંત આપ્યો છે, પણ જે મેં આજે ખાસ કીધું, આ બહુ જ જવાબદારીપૂર્વકનું નિવેદન આપી રહ્યો છું કે મહર્ષિ કણાદે ગુરુત્વાકર્ષણની શોધ કરી હતી. તો ગ્રેવિટેશનલ જે ફોર્સ જે છે એ સૌથી અગત્યનો ભાગ ભજવે છે, કોઈ પણ પછી ઘટના હોય, કોઈ બી કુદરતી આપદા હોય. સેકન્ડ જે વાત છે એ સમજવા જેવી છે કે જે મેં વાત કરી કોમ્બિનેશન, રાઈટ?
હમ હમ
તો ગ્રહ અને નક્ષત્રનું કોમ્બિનેશન જ્યારે ઘટિત થાય સ્પેસિફિક રીતે, ત્યારે કુદરત જે આ નેચરલ ડિઝાસ્ટર થવાની શક્યતા પૂરેપૂરી વધી જાય. તો એવા કોમ્બિનેશન કયા છે એ સમજવા બહુ જ જરૂરી છે. આપણે સામાન્ય રીતે નવ ગ્રહની વાત કરીએ છીએ કે ભાઈ, રાહુ અને કેતુ બે છાયા ગ્રહ છે, બાકીના સાત મુખ્ય ગ્રહ છે.
હમ મુખ્ય ગ્રહ.
તો આ જે નવ ગ્રહ છે એમાં એક દસમો ગ્રહ એવો છે યુરેનસ, હર્ષલ જેને કહીએ, એનું કામ છે વિસ્ફોટ કરવાનું.
હા.
તો દસ ગ્રહને ધ્યાનમાં રાખવાના છે નેચરલ ડિઝાસ્ટરની જ્યારે આપણે વાત કરતા હોઈએ.
હમ
એમાંના જે પાંચ ગ્રહો છે, મંગળ, શનિ, રાહુ, કેતુ અને યુરેનસ, આ પાંચ ગ્રહો એક સ્પેસિફિક રીતે જ્યારે એનું જોડાણ થતું હોય, એટલે યુતિના સંદર્ભમાં કે પ્રતિયુતિમાં આવે અથવા એકબીજાથી સડાષ્ટક એટલે છઠ્ઠે કે આઠમે આવે, ત્યારે કુદરતી આફતો આવવાની શક્યતા વધી જાય.
હમ
અને એમાં નક્ષત્રની વાત કરીએ તો આદ્રા નક્ષત્ર જે છે એ કાર્મિક નક્ષત્ર છે. ખાસ દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે નક્ષત્રની આખી આઇકોનોલોજી છે, તો એમાં જે આદ્રા નક્ષત્ર છે એમાં રુદ્રને રડતા બતાવ્યા છે.
બહુ ઓછા લોકોને ખબર હશે, જેની જે મારો વિષય રહ્યો છે નક્ષત્ર.
જી બિલકુલ બિલકુલ.
તો રુદ્રને રડતા બતાવ્યા છે, ટીયર ડ્રોપની વાત કરી છે આદ્રા નક્ષત્રમાં. તો સંઘર્ષ પછી સફળતાની વાત કરી છે, કરુણાની વાત છે, પીડાની વાત છે. કારણ કે મહાદેવજીના બે સ્વરૂપ છે, એક તો ભોળેનાથ છે, એક માત્ર જળથી એ જે રીઝી જાય છે, પ્રસન્ન થઈ જાય છે, અને બીજું જે સ્વરૂપ જે છે એ રુદ્ર છે, રૌદ્ર છે, જે તાંડવ કર્યું હતું.
હમ જળથી રીઝી જાય, એક લોટો જળથી રીઝી જાય. હમ
તો જ્યારે આદ્રા નક્ષત્રની જ્યારે એનર્જી હોય ત્યારે બહુ જ ઇન્ટેન્સ એનર્જી હોય અને કાર્મિક હોય હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ. તો આદ્રા નક્ષત્ર છે, પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર છે, ભરણી નક્ષત્ર છે, આવા અમુક નક્ષત્ર એવા છે જે ક્રૂર છે, જે કાર્મિક તમને રિઝલ્ટ આપે છે. તો આ જે સાયકલ જે છે નિરંતર એ સાયકલ ફર્યા કરે છે. તો ગ્રહ અને નક્ષત્રના અમુક કોમ્બિનેશનમાં કે રાહુ જ્યારે આદ્રા નક્ષત્રમાં હોય, કેતુ અને યુરેનસની જ્યારે યુતિ હોય, રાહુ અને શનિની યુતિ તો સૌથી મહત્વની છે.
હમ
મેક્સિમમ જે કંઈ ઘટનાઓ ઘટિત થાય છે એ શનિ અને રાહુમાં થાય છે. તો આ એક કોમ્બિનેશન બહુ સમજવા જેવું છે. અને ત્રીજી બાબત જે છે તત્વની, તો એમાં જ્યારે અગ્નિ તત્વની વાત હોય તો અગ્નિભયની વાત આવે, પૃથ્વી તત્વની વાત હોય તો અર્થ રિલેટેડ કોઈ પણ ઘટના આકાર લઈ શકે, ફોર એક્ઝામ્પલ અર્થક્વેક.
હમ બિલકુલ.
જ્યારે વાયુ તત્વની વાત હોય તો અંતરિક્ષની વાત આવે, જળ તત્વની વાત હોય તો સુનામીની વાત આવે.
હમ
તો એ રીતે અલગ અલગ ત્રણ દ્રષ્ટિકોણથી આ વિષયને સમજવાની જરૂર છે.
ડોક્ટર પૃથુલ, આપણે આ જે તત્વ અને ત્રણ દ્રષ્ટિકોણ કીધા એ તો ખ્યાલ આવી ગયો, પણ સવાલ એ થાય કે જ્યારે આપે એ આગાહી કરી કે છ દેશમાં ભૂકંપ આવશે અથવા તો અમેરિકામાં ભૂકંપ આવશે, તો અહીં પૃથ્વી તો આટલી મોટી છે અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ પણ બધે જ લાગુ પડે છે, યુતિ અવકાશમાં થશે, વાયુ કે જે તત્વ છે એ પોતાની રીતે સર્વત્ર વ્યાપ્ત છે, તો પછી લોકેશન કેવી રીતે ડિફાઇન કરવાય?
સૌથી અગત્યનો પ્રશ્ન આ છે. કદાચ હું એમ કહું કે ભાઈ કાલે ભૂકંપ આવશે તો દુનિયાના કોઈ પણ ખૂણે તો એ ભૂકંપ આવવાનો જ છે, એવરી ડે ભૂકંપ આવતા હોય છે.
હમ
પણ જ્યારે એમ કહેવામાં આવે કે ભાઈ અમેરિકા કે ભાઈ કેનેડામાં આવી શકે અથવા તો ચાઇનામાં આવી શકે અથવા તો ભારતમાં આ પ્રદેશમાં આવી શકે, આ સૌથી અગત્યની બાબત છે લોકેશન ડિફાઇન કરવું, અને સૌથી કપરું પણ છે. હવે એના માટે પણ બહુ રસપ્રદ બાબતો બધી શાસ્ત્રમાં છે, અલગ અલગ બધા સિદ્ધાંતો છે, સૂત્રો આપેલા છે. આ લોકેશન અલગ અલગ રીતે ડિફાઇન થઈ શકે.
હમ
સૌથી પહેલાં તો એક સમજવા જેવું છે કે સૂર્ય અરે રાહુ અને કેતુ, આ જે એક્સિસ છે, રાહુ અને Ketu always one eighty degree પર સામસામે હોય. તો આ જે એક્સિસ છે એમાં સમજો ચંદ્ર ઉપરની બાજુ હોય, જ્યારે તમે સોફ્ટવેર અમે જોતા હોઈએ તો ચંદ્ર અમને દેખાય કે ભાઈ રાહુ અને કેતુના એક્સિસની ઉપર ચંદ્ર છે. તો જે લોઅર જે લેટિટ્યુડ હોય ત્યાંના પ્રદેશોમાં એ ભૂકંપ આવી શકે.
હમ
એ જ રીતે સમજો કે જ્યારે ચંદ્ર નીચેની તરફ છે, રાહુ અને કેતુની જે એક્સિસ છે એમાં ચંદ્ર નીચેની તરફ હોય તો હાયર જે લેટિટ્યુડ છે એ તરફના પ્રદેશોમાં ભૂકંપ આવી શકે. આ પહેલી બાબત.
હમ
બીજી એક સરસ મજાની બાબત એ છે કે વરામિહિરે કુર્મ ચક્ર આપ્યું છે. કુર્મ ચક્ર, કુર્મ એટલે કાચબો, તો કાચબાનું એક ચક્ર છે અને એ વરામિહિરે એમાં આખું વર્ગીકરણ કર્યું છે નક્ષત્રનું.
કાચબો, હા.
દરેક નક્ષત્રોને વર્ગીકૃત કરવામાં આવ્યા છે એ ચક્રમાં. એ સુપર ઇમ્પોઝ કરવાનું હોય, ભલે એ પછી ભારત દેશનો નકશો હોય કે વિશ્વનો નકશો હોય, એની પર જ્યારે તમે સુપર ઇમ્પોઝ કરો ત્યારે તમને ખબર પડે કે પર્ટિક્યુલર નક્ષત્રમાં પર્ટિક્યુલર પ્લેનેટ, ખાસ કરીને જે આપણે શનિ રાહુની વાત કરીએ છીએ, શનિ રાહુ સૌથી અગત્યના ગ્રહ છે.
હમ
શનિ રાહુ જ હંમેશા એનું જે કોમ્બિનેશન જેની જે યુતિ છે એ ઇન્ટેન્સ નેગેટિવ એનર્જીને પ્રોડ્યુસ કરે છે. તો શનિ રાહુ જેવા ગ્રહો જ્યારે પર્ટિક્યુલર કોઈ નક્ષત્રમાં હોય અને કુર્મ ચક્રના આધારે જોઈ શકીએ કે વિશ્વના કયા ખૂણામાં આ નક્ષત્ર વિદ્યમાન થઈ રહ્યું છે અને ત્યાં આ ઇન્ટેન્સ એનર્જીનું પ્રભુત્વ દેખાઈ રહ્યું છે, તો એ રીતે પણ એ લોકેશન ડિફાઇન થતું હોય. ઘણા ઘણા અલગ અલગ સૂત્રો છે, પણ એ જે મેં કહ્યું એ પ્રમાણે વર્ષોના અનુભવ પછી જ ખબર પડે, ત્યારે જ ગ્રીપ આવી શકે, કારણ કે આ લોકેશન સૌથી અગત્યની બાબત છે.
હમ બિલકુલ. આપે જે કહ્યું કે ઘણા બધા પરિમાણ છે એ વાત સાચી છે, પરંતુ એ પણ એ છે કે આપે જે કહ્યું અનુભવ આટલો હોય તો જ, આપનો અનુભવ લાંબો રહ્યો પણ છે અને કુદરતી હોનારત એવું નથી કે હમણાં જ શરૂ થઈ, ઘણા વર્ષોથી ચાલી આવી છે, ઘણીવાર ઐતિહાસિક ઘટનાઓ પણ એવી બની ચૂકી છે. તો આપણી પાસે એવું કોઈ રિસર્ચ ડેટા પણ હશે કે જેમાં આ જ પ્રકારે તાળો બેસતો હોય કે આ પ્રકારની ગ્રહોની ચાલ હતી ને આ પ્રકારે હોનારત સર્જાઈ, કુદરતી હોનારત આવી?
ડેટા વગર તો શક્ય જ નથી, કારણ કે વર્ષોનો જે અનુભવ રહ્યો છે એમાં ખૂબ મેં રિસર્ચ કર્યું છે અને સમયનો અભાવ છે એટલે એક નાનું એક ઉદાહરણ આપવા માંગીશ કે સપોઝ આપણે ફાયરની વાત કરીએ કે અગ્નિતત્વનું પ્રમાણ વધારે છે, સમજો ગ્રહોની દ્રષ્ટિએ અત્યારે એવી છે કે ભાઈ ફાયર એનર્જી વધારે છે, તો કંઈક ઘટના એવી ઘટિત થઈ શકે કે આપણે જોયું છે કે પાસ્ટમાં પણ બધી જંગલોમાં ખૂબ ફાયર બ્લાસ્ટ થયા છે. આજથી લગભગ એકસો વીસ વર્ષ પહેલાં સાઇબેરિયામાં એક ફાયર બ્લાસ્ટ હતો, જંગલમાં આગ લાગી હતી અને એમાં આઠ કરોડ વૃક્ષો બળી ગયા હતા. આઠ કરોડ.
આઠ કરોડ
હવે આઠ કરોડ વૃક્ષો જ્યારે બળ્યા હોય તો કેટલી કરોડોની સંખ્યામાં પશુ પક્ષીઓનું મૃત્યુ થયું હોય.
પશુ. હમ
ખૂબ મોટી ઘટના હતી. એ વખતે અષ્ટગ્રહી યોગ હતો, એટલે આઠ ગ્રહો એક સાથે હતા, શનિ રાહુની યુતિ હતી અને રાહુ આદ્રા નક્ષત્રમાં હતો. તો આ જે ખાસ મેં કહ્યું કોમ્બિનેશન બહુ અગત્યનું છે. શનિ રાહુ જે છે એ મેક્સિમમ ઇન્ટેન્સ એનર્જીને પ્રોડ્યુસ કરે છે કાર્મિક રીતે, અને એમાં પણ જ્યારે આદ્રા નક્ષત્રનો જ્યારે રોલ આવે, કોઈ પણ જે પાપ ગ્રહ જેને આપણે ગણીએ છીએ, ખરેખર કોઈ પાપ શુભ જેવું છે જ નહીં, બધું કાર્મિક છે. અને હંમેશા હું કહું છું કે જ્યોતિષશાસ્ત્ર કોઈ ભવિષ્યવાણી નથી, it's a wonderful guideline, પણ એને કર્મના એસ્પેક્ટથી જોવાની જરૂર છે. આ તો બધું કાર્મિક છે આ બધી વસ્તુઓ. તો તે વખતે અષ્ટગ્રહી યોગ હતો, આદ્રા નક્ષત્રની ભૂમિકા હતી, આદ્રા નક્ષત્રની ઉર્જા હતી, એટલે એ ઘટના ઘટિત થવાની જ હતી. એ જ પછી બીજી એક ઘટના ઘટી લગભગ આશરે સો વર્ષ પહેલા ટર્કીમાં. ત્યાં એક મનીષા કરીને એક સિટી છે, નાઇન્ટી પર્સન્ટ સિટી ફાયરમાં ડિસ્ટ્રોય થઈ ગયું, નેવું ટકા શહેર ભસ્મીભૂત થઈ ગયું આગમાં.
હમ
તો તે વખતે સપ્તગ્રહી યોગ હતો. અગેન શનિ રાહુની એનર્જી હતી, શનિ રાહુની યુતિ હતી અને મંગળનું પણ મઘા નક્ષત્રમાં ભ્રમણ હતું ફાયરમાં, જે અત્યારે ચાલી રહ્યું છે. આ જે ઘટના ઘટિત થઈ બારમી જૂને, ખૂબ પીડાદાયક બાબત હતી, ખૂબ દુઃખ થયું અને આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવી ઘટના ઘટિત ન થાય. પણ કર્મ આગળ, ઈશ્વર આગળ આપણે નકામા છીએ, એની જ વાત છે. પણ મૂળ બાબત એ કે છે કે સૂર્ય, અરે જ્યારે મંગળ જ્યારે મઘા નક્ષત્રમાં હોય, ગંડાંત યોગમાં હોય, ગંડાંત યોગ એટલે બ્લેક હોલ.
હમ
નાસાએ વચ્ચે અમુક વર્ષો પહેલાં એ એક પિક્ચર પણ રિલીઝ કર્યું હતું નાસાએ બ્લેક હોલનું. હવે બ્લેક હોલની વાત તો વર્ષો પહેલાં ઋષિમુનિઓએ કરી છે.
હમ
તો એ બ્લેક હોલ એટલે જ્યોતિષની ભાષામાં ગંડાંત યોગ. તો આ બારમી જૂને જે ઘટના થઈ તેમાં પણ મંગળ ગંડાંત યોગમાં હતો, બ્લેક હોલમાં હતો, એવું કહી શકાય જ્યોતિષની ભાષામાં.
હમ
તો આવી જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે, ઓસ્ટ્રેલિયામાં બે હજાર ઓગણીસમાં ભયંકર આગ લાગી હતી જંગલમાં, તે વખતે પણ આ પ્રકારનો અષ્ટગ્રહી યોગ હતો અને રાહુનું આદ્રા નક્ષત્રમાં ભ્રમણ હતું. કોવિડની વાત કરીએ, કોવિડને તો કેમ ભૂલાય?
હમ એ તો બિલકુલ.
કોવિડ કોવિડ તો હજી પણ જાણે એના પડઘા પડી રહ્યા હોય એવી પરિસ્થિતિ છે, ઇમ્યુનિટી સિસ્ટમ લોકોની ડાઉન થઈ ગઈ છે.
હમ
તો એ કોવિડ વખતે પણ અષ્ટગ્રહી યોગ હતો અને રાહુનું આદ્રા નક્ષત્રમાં ભ્રમણ હતું.
ખૂબ જ સરસ છે. હું અવાચક રહી ગઈ કે આટલા બધા ડેટા પણ છે અને તેમ છતાં હજુ પણ આપણે એ સ્થિતિમાં નથી કે આપણે લોકો સંપૂર્ણપણે જ્યોતિષ પર વિશ્વાસ કરે. અહીં આપે જે આ ષડગ્રહી અને અષ્ટગ્રહી યોગની પણ વાત કરી અને આપણે કુદરતી હોનારતની વાત કરી. કુદરત સામે કોઈનું ન ચાલે એ બરાબર છે, પરંતુ અત્યારે જે યુદ્ધની પરિસ્થિતિ આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહી છે એ તો માનવ સર્જિત ગણવી. હવે યુક્રેન અને રશિયા જે સમાધાન સુધી પહોંચીને ફરી યુદ્ધ કરે છે, અથવા તો ઇઝરાયલ અને ઈરાન જેનું યુદ્ધ ઉગ્ર જ થતું જઈ રહ્યું છે. ભારતની સ્થિતિ, યુદ્ધ સત્તાવાર નથી થયું પરંતુ સ્થિતિ એવી થઈ જ ગઈ હતી, તો એ બધા પ્રેડિક્શન જે છે એમાં શું લાગે છે ને શું હજુ પણ ભારતમાં તે એવી સ્થિતિ આગળ બની શકે છે?
પહેલાં તો ખાસ હું એવું કહેવા માંગીશ કે જે પ્રશ્ન પૂછ્યો કે જ્યોતિષમાં માનનાર ન માનનારા, કેટલાક વર્ષો પહેલાં ગુજરાતના એક લીડિંગ ન્યૂઝપેપરે સર્વે કર્યો હતો કે વાસ્તુ અને એસ્ટ્રોલોજીમાં કેટલા લોકો માને છે.
હમ
તો જાણીને નવાઈ લાગશે, નેવું ટકા લોકો આ શાસ્ત્રમાં વિશ્વાસ કરે છે. અને માર હું નથી કહેતો, સર્વે કહે છે લીડિંગ ન્યૂઝપેપરનો.
જાણીને ખૂબ આનંદ થયો. હા,
એટલે દસ ટકા જે નથી માનતા એ ઘણી વખત એવું બને કે એમને અનુભવ કદાચ એવા ખરાબ થયા હશે, કારણ કે દરેક ક્ષેત્રમાં કેવું છે, પોઝિટિવ નેગેટિવ બધું છે, રાઈટ?
હમ બની શકે, બિલકુલ.
પણ હંમેશા એ કાદવમાંથી જ, કીચડમાંથી જ હંમેશા કમળ ખીલે એના જેવું છે.
કમળ ખીલે એ તો છે.
સારા માણસો પણ દરેક ક્ષેત્રમાં એટલા છે. પણ મૂળ બાબત એ છે કે અદ્ભુત વિજ્ઞાન છે, પણ એને બહુ જ ડીપ લેવલ પર સમજવાની જરૂર છે લોજિકલી.
હમ
જ્યાં સુધી અત્યારના જે સમયની વાત છે તો ડેફિનેટલી બે હજાર પચીસની શરૂઆતથી આપણે જોઈ રહ્યા છે બહુ જ ઇન્ટેન્સ એનર્જી છે, ફાયર છે.
શનિ રાહુ, આપણે સામાન્ય રીતે એવું માનીએ છીએ કે શનિ રાહુનું રાશિ પરિવર્તન થઈ ગયું છે, પણ એકચ્યુઅલ શનિ રાહુની યુતિ અત્યારે પણ ચાલુ છે, કારણ કે શાસ્ત્રનો નિયમ છે કે આઠથી દસ ડિગ્રીની અંદર જ્યારે બે ગ્રહો હોય એટલે યુતિનું જ ફળ આપે. તો અત્યારે શનિ રાહુ યુતિ ચાલી જ રહી છે, એની જ અસર દેખાઈ રહી છે. સાથે જે અત્યારે ફૂલ વાયરલ થઈ રહ્યું છે કે ભાઈ મંગળ અને કેતુની અંગારક યોગની યુતિ છે, એ પણ બિલકુલ સાચી વાત છે અને એની જે અસર જે છે એ જુલાઈ સુધી રહેવાની છે. તો આ સમગ્ર જૂન મહિનો, નેક્સ્ટ જુલાઈ, અને એમાં પણ ખાસ કહેવા માંગીશ કે જુલાઈનો જે મિડ છે, લગભગ બાર પંદરથી વીસ જુલાઈની આજુબાજુનો, એટલે એમ સમજીએ કે સેકન્ડ વીક ઓફ જુલાઈ એ બહુ જ ભારે છે.
હમ
તો એ સમયે અંશાત્મક કેતુ અને મંગળની યુતિ રહેવાની છે. ડિગ્રીકલ બહુ જ મહત્વનું છે. અંશમાં જેટલા ગ્રહો નજીક હોય એટલી એનર્જી વધારે ઇન્ટેન્સ હોય. તો એને મંગળને કીધું છે કુજવત, અરે કેતુને, એટલે મંગળ જેવી એનર્જી છે. તો મંગળ અને કેતુની જે આ યુતિ છે એની અસર ડેફિનેટલી જુલાઈ સુધી રહેવાની છે. તો જે ઈરાન ઇઝરાયલની વાત છે, રશિયા યુક્રેનની વાત છે, કંઈક વાતાવરણ ડેફિનેટલી તંગ રહેવાનું છે. હજી પણ વધારે કંઈક હુમલા થઈ શકે. ફાયર બતાવે છે, અગ્નિતત્વનું પ્રમાણ ખરેખર વધારે છે. પણ સાથે સાથે એક સારા સમાચાર એવા છે કે ગુરુ અતિચારી છે.
હમ
અતિચારી એટલે નોર્મલ સ્પીડ કરતાં એની જે ગતિ છે એ વધારે છે. ક્યારે ગ્રહો કોઈ સ્પીડથી વધઘટ થાય જ નહીં, પણ એક ફિનોમેના છે કે પૃથ્વી પરથી જોતા જ્યારે આપણે જોઈએ ને તો ગુરુની જે સ્પીડ છે એ વધારે છે જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ.
હમ
તો અતિચારી ગ્રહ જે છે ગુરુ, તો મેં ઘણા પાસ્ટ પણ એવા ડેટા કલેક્ટ કર્યા છે અને એમાં મેં જોયું છે કે આ સમય દરમિયાન યુદ્ધ યુદ્ધની શક્યતા ખૂબ વધી જાય, એકાદ બે મોટા હુમલા પણ થાય, ચારે તરફ ટોક ઓફ the town એવું થઈ જાય કે બહુ જ વિશ્વયુદ્ધ થઈ જશે. પણ મારું અંગત મંતવ્ય અને પ્રિડિક્શન એવું છે કે એવી દૂર દૂર સુધી કોઈ શક્યતા નથી, કારણ કે અતિચારી જે ગુરુ જે છે એ ચોક્કસ એવું વાતાવરણ આપશે કે યુદ્ધ થશે, વિશ્વયુદ્ધ સુધી વાત જતી રહેશે, પરમાણુ વિસ્ફોટની વાત કરાવશે, પણ સાથે સાથે સીઝ ફાયર પણ થશે. એટલે I don't think કે આ કોઈ યુદ્ધનું કોઈ એટલા મોટા એંધાણ છે કે બે હજાર પચીસમાં આપણે ત્રીજા વિશ્વયુદ્ધ તરફ જઈએ, એવી કોઈ શક્યતા મને દેખાતી નથી.
હમ Thank God એવું લાગે છે અત્યારે. આપે જે આ વાત કરી છે અને અત્યાર સુધીના આપના જે જવાબ સાંભળ્યા એ ઉપરાંત આપની આગાહીઓ મેં વાંચી પણ છે, તો સવાલ એક એ પણ થાય છે કે આવનારા સમય માટે કોઈ મોટી આગાહી ખરી કે જેનાથી લોકોએ ચેતવું જોઈએ કે પછી લોકો માટે સારી કોઈ આગાહી?
જો ડૉક્ટર એમ કહે ને કે ભાઈ તમારે ડાયાબિટીસ હવે બસો ઉપર થઈ ગયો છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડશે, તો એમાં ડર રાખવાની જરૂર નથી, ફિયર નથી રાખવાનો કે અરે બાપરે વધી જશે તો.
હા. હમ હમ
તો કહેવાય છે ને મેડિકલી લેંગ્વેજમાં કે prevention is always better than cure.
હમ
તો જ્યારે કોઈ પણ એસ્ટ્રોલોજર જ્યારે પોતાના વર્ષોના અનુભવ પછી જ્યારે કોઈ પ્રિડિક્શન કરે છે, આગાહી કરે છે, તો સૌથી પહેલાં એને પોઝિટિવ રીતે લેવાનું છે, નહીં કે નેગેટિવ રીતે.
હમ
તો એ પ્રિકોશનરી આપણે એ સમજીએ છીએ કે ભાઈ, ખરેખર તો આરએનડીની જરૂર છે.
હમ
એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજી બંને ભેગા થાય ને તો ઘણી વખત એવું બની શકે કે આપણે કોઈ ઘટનાને જ્યારે ઘટના ઘટિત થાય એ પહેલાં કંઈક સ્ટેપ આપણે લઈ શકીએ.
હમ બિલકુલ.
તો એ તો પછીની વાત છે, પણ મૂળ બાબત એ છે કે પ્રિડિક્શન મારું એવું છે, એક આગાહી છે, એ મેં થોડું ઓબ્ઝર્વ ઓબ્ઝર્વ કર્યું છે કે આ વર્ષે ઓગસ્ટ પછીનો સમય જે છે સાયક્લોનનો છે.
ઓકે.
તો અરબી સમુદ્રના જે તટીય વિસ્તાર છે અને પેસિફિક, આ બંને લોકેશન ડિટેક્ટ થઈ રહ્યા છે. તો આ તરફના જે છે, એટલે સમજો કે નોર્થથી લઈને વેસ્ટ તરફ વિશ્વના નકશાની વાત કરીએ વર્લ્ડ મેપમાં, તો યુએસ છે, કેનેડા છે, યુકેનો થોડો પોર્શન છે, રશિયાનો થોડો ભાગ છે, એ તરફના પ્રદેશો, એ તરફના જેટલા પણ દેશો આવી રહ્યા છે.
હમ
અને આપણા ભારતની વાત કરીએ તો અરબી સમુદ્ર તરફનો જે તટીય વિસ્તાર છે ત્યાં સાયક્લોનની શક્યતા વધારે છે, સુનામી જેવી શક્યતા પણ છે, ફ્લડ પણ આવી શકે છે.
હમ
તો આવી એક ઘટના ઓગસ્ટ પછી ઘટિત થઈ શકે છે અને એનાથી થોડીક જેને કહેવાય વધારે ગંભીર પરિસ્થિતિ એક બનવા જઈ રહી છે. તારીખ સાથે કહી રહ્યો છું, પંદરમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી પંદરમી માર્ચ બે હજાર છવ્વીસ નેક્સ્ટ યર, આ સમયે કંઈક મોટી કુદરતી આપદા આવશે.
હમ
કયા પ્રકારની આવશે, ક્યાં આવશે, એની પર હજી મારું રિસર્ચ ચાલુ છે, પણ આ બંને સમય ડેફિનેટલી આ સાચવવા જેવા અવશ્ય છે.
ખૂબ સારી વાત કરી કે પહેલેથી સાચવવાનું આપણને પણ ખબર પડે. ડોક્ટર પૃથુલ, આપ અમારી સાથે જોડાયા અને આટલી સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હું પણ એવું માની રહી છું કે જ્યોતિષશાસ્ત્ર થકી જે માર્ગદર્શન મળે છે, આપે પણ એને સમજ્યું છે, તો આવનારા સમયમાં કયા પ્રકારની આપણે તકેદારી રાખવી એ પણ આપણને ખબર હશે. આ પ્રકારની દુર્ઘટનાઓ કે પછી આ પ્રકારની કોઈ હોનારત આપણે ટાળી ના શકીએ, પરંતુ તેમ છતાં prevention is better than cure એ વાત સાચી જ છે. એટલે આપણે પણ થોડી જો સાચવણી કરીએ તો આપણે પણ બચી શકીએ, આવી જે દુર્ઘટનાઓ છે એને ટાળી શકીએ એવું ચોક્કસથી કહી શકાય. અત્યારે બસ આટલું જ, મને રજા આપશો, નમસ્કાર.